નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સંસ્કૃતની અંદર 11મો પાઠ જોતા છે, વિદિત્વયાની મિત્રાણી. મિત્રોને જાણી લેવા જોઈએ. કર્તા મહર્ષિ વેદવ્યાસ, સાહિત્ય પ્રકાર નથી આપણી પાસે, મૂળ કૃતિ આપણી પાસે છે, મહાભારતમાંથી લેવામાં આવે છે. પણ મહાભારતની અંદર 1 લાખ ગ્રંથો, 1 લાખ શ્લોકોથી બનેલો એક વિશાળ ગ્રંથ છે અને એને 18 પર્વની અંદર આખા મહાભારતને વહેંચી દેવામાં આવ્યું છે. એની અંદર જે શાંતિ પર્વ નામનો એક અધ્યાય છે, એ અધ્યાયની અંદર 365 બધા અધ્યાયો આપેલા છે. એમાંથી આપદ ધર્મ પર્વ છે, એમાંથી આ શ્લોક લેવામાં આવેલા છે, જેની અંદર ભીષ્મ પિતામહ અને યુધિષ્ઠિર વચ્ચે રાજનીતિક જ્ઞાનની ચર્ચા થઈ રહી છે અને એના ઉપર ખાસ કરીને કયા બાબત ઉપર ધ્યાન આપવામાં આવે છે? તો કે મિત્ર ઉપર ખાસ કરીને ભાર મૂકવામાં આવેલો છે અને એવું કહે છે કે જો તમારે રાજનીતિ સારી રીતે ચલાવવી હોય તો તમારે એક મિત્ર પણ હોવા જોઈએ, જે તમારા માટે ઘણા ઉપયોગી બની શકે. એટલે મિત્રોને જાણી લેવા જોઈએ એવીના કરીને આપણે અહીં 10 શ્લોકો આપવામાં આવેલા છે. 3 શ્લોકની આપણે ચર્ચા કરી ચૂક્યા છે, જેની અંદર પહેલાની અંદર એવું કહે છે કે મિત્રોને જાણી લેવા જોઈએ અને શત્રુને પણ ઓળખી લેવા જોઈએ. ખાસ કરીને જે સમજદાર માણસો છે આ કાર્ય બહુ વ્યવસ્થિત રીતે કરે છે. બીજું એવું કહે છે કે ખરેખર શત્રુ રૂપે મિત્ર હોઈ શકે અને મિત્ર રૂપે શું હોઈ શકે? શત્રુ હોઈ શકે છે. પણ આપણે કામ અને ક્રોધને વશ થયેલા છે એટલે આપણે તેને ઓળખી શકતા નથી કે કોણ મિત્ર અને કોણ શત્રુ છે તે. એટલે ઈચ્છાઓ અને ક્રોધ. અને ત્રીજો જે શ્લોક જોયો તેની અંદર આપણે વાત કરી કે ક્યારેક ખરેખર મિત્રો હોતા જ નથી અને ક્યારેક ખરેખર શત્રુ પણ હોતા નથી. આ વ્યવહારથી જ મિત્ર અને શત્રુ શું થતા હોય છે? ઉત્પન્ન થતા હોય છે. આપણો વ્યવહાર જ શત્રુ અને મિત્ર બનાવે છે. કાલે મેં તમને ઉદાહરણ આપેલું કે તમે કોઈક નવી જગ્યાએ જાઓ તો તમને કોઈ ઓળખતું જ નથી, બરાબર? તમે પહેલી વાર જ્યારે પહોંચો છો ત્યારે તમારો કોઈ મિત્ર પણ નથી હોતા, કોઈ શત્રુ પણ નથી હોતા, પણ તમારો જો વ્યવહાર બધા સાથે થાય છે ત્યારે મિત્ર અને શત્રુ શું થતા હોય છે? ઉત્પન્ન થતા હોય છે. 3 શ્લોકની આપણે ચર્ચા કરેલી. આગળ જોજો, શ્લોકો હવે થોડાક અઘરા આવશે એટલે આગળના શ્લોકોને સમજવાનો પ્રયાસ કરજો. લખે છે, યો યસ્મિન જીવિતિ સ્વાર્થમ પશ્યેત પશ્યેત પીડા ન જીવિતિ સ તસ્ય મિત્ર તાવત સ્યાદ યાનત સ્યાદ વિપર્યય. એકદમ તમને શબ્દો જ એટલા બધા ભારે લાગે ને કે તમને એના પરથી જ એવું લાગે કે આ શ્લોક ખરેખર શું હશે? તો કે અઘરો હશે. યો યસ્મિન સંધિ છૂટી પડશે. યો યસ્મિનની શું થશે? યહ વત્તા યસ્મિન.
સંધિ સુધી વર્ડ છે યો યસ્મિની, શું થશે? યહ વત્તા યસ્મિન. જીવિતિ સ્વાર્થમ પશ્યેત, એવું કહે છે કે જે જીવતો હોય અને સ્વાર્થને જુએ છે. જો દરેક માણસ મોટે ભાગે શું કરે છે? પોતાનો સ્વાર્થ જુએ છે. એટલે કહે છે કે જે જીવતો હોય તે સ્વાર્થને જુએ છે, પીડા ન, પીડાને જોતો નથી. જીવતી, તે જીવે છે. જો એક વસ્તુ ધ્યાન રાખજો, આપણે એવું કહીએ છીએ કે આપણા કર્મો એ એવી બાબત છે કે આપણે ગમે ત્યારે એ કર્મોને વસૂલ કરવું પડે. મતલબ ભગવદ્ ગીતાની અંદર પણ કહેવામાં આવેલું છે, બરાબર, કે તમારા કર્મો તમને નહીં છોડે. બધું છોડી દેશે તો તમારા કર્મો તમને નહીં છોડે. એટલે કર્મ ઉપર વાત છે. એટલે કેટલાક વ્યક્તિઓ એ રીતે જુએ છે કે પોતે જ્યારે કાર્ય કરતા હોય ત્યારે ભવિષ્યનો વિચાર કરે છે, બરાબર, અને એને લીધે શું કરે છે? લોકો પીડા અનુભવે છે. કેવી રીતના ભવિષ્ય? કે આ ખરાબ કામ છે, મારે ખરેખર ન કરવું જોઈએ, કેમ? તો કે આની સજા મને મળશે ગમે ત્યારે, એવો વિચાર કરે છે કેટલાક લોકો. પણ કેટલાક લોકો બિલકુલ વિચાર નથી કરતા. એ લોકો શું કરે છે? તો કે પોતાનો સ્વાર્થ જ જુએ છે. સામેવાળા માણસને કેટલી પીડા થાય છે એ કોઈ દિવસ જોતા નથી. એટલે કે જે માણસ સ્વાર્થને જુએ છે, પીડાને ન જુએ, બરાબર. ભવિષ્યમાં જે મળનારી જે પીડા છે, કારણ કે કર્મો એવી બાબત છે કે આજે તમે જે કરશો એ તમારું સારું હશે તો એ પ્લસમાં જશે, ખરાબ હશે તો શું થશે? તો કે નેગેટિવ જશે, માઇનસમાં જશે, બરાબર. એટલે એ તો રહેવાનું જ છે, એ તો આપણે ભગવદ્ ગીતાની અંદર કહેવામાં જ આવેલું છે, બરાબર. કર્મણ્યેવાધિકારસ્તે, બરાબર. એટલે કહેવાનો અર્થ એટલો જ છે, અહીં એ વસ્તુ સમજાવવાનો પ્રયત્ન કરેલો છે કે કોણ માણસ જીવે છે? તો કે જે માણસ જીવતો હોય ત્યારે સ્વાર્થને જુએ છે, પીડાને ન જુએ, પીડાને જોતો નથી. જીવી, તે શું કરે છે? જીવે છે. તે માણસ શું કરે છે? તો કે જીવે છે. ખ્યાલ આવે છે? જોજો હા, જે જીવતો હોય ત્યારે શાને જુએ છે? તો કે સ્વાર્થને જુએ છે. પશ્યત એટલે જોવું, સ્વાર્થનો અર્થ સ્વાર્થ જ થશે. પીડા ન, પીડાને નહીં. જીવિત, તે શું કરે છે? જીવે છે. મતલબ માણસ સ્વાર્થને જુએ છે, પોતાનો સ્વાર્થ જુએ છે અને ભવિષ્યમાં જે મળનારી જે પીડા છે એ પીડાનો કોઈ દિવસ વિચાર નથી કરતો. એ માણસ શું કરે છે? તો કે જીવતી. શું કરે છે? તે જીવે છે. સ તસ્ય મિત્રમ તાવત સ્યાદ યાવત સ્યાદ વિપર્યય. જોજો, તે તેનો મિત્ર, તાવત, તાવતનો અર્થ યાવત અને તાવત, તાવત અને શું છે? તો કે તાવત. આ બે શું છે ખબર? અવ્યય છે. શું છે? અવ્યય છે. અને અર્થ એવો થશે, જ્યાં સુધી ત્યાં સુધી. ત્યાં સુધી શું અર્થ થશે? જ્યાં સુધી અને ત્યાં સુધી. આવો શું થશે? એનો અર્થ થશે. એટલે કે યો યસ્ય સ તસ્ય મિત્રમ, તે તેનો મિત્ર તાવત ત્યાં સુધી હોય છે. તાવતનો અર્થ શું થાય છે? ત્યાં સુધી. અને સ્યાતની પણ સંધિ છૂટી પડે છે, એમાં સ્યાત થઈ જાય છે. સ્યાત જે શબ્દ છે ને, આ શબ્દ છે ને, આ શબ્દનો શું થઈ જશે? તો કે સ્યાત થઈ જશે. અને સ્યાતનો અર્થ થાય છે હોય છે. હા, યાવન શબ્દ છે. જો બીજો શબ્દ છે યાવન. કયો શબ્દ છે? યાવન. એની પણ સંધિ છૂટી પડશે. શું થશે? યાવત વત્તા ન. શું થશે? તો કે યાવત વત્તા ન. તે તેનો મિત્ર ત્યાં સુધી હોય છે જ્યાં સુધી વિપર્યય. વિપર્યય એટલો અર્થ થાય છે બદલાયેલો. અને બીજો અર્થ એવો આપેલો છે, અવળાપણું ન હોય. શું નહીં હોય? અવળાપણું. અથવા તો બીજો શબ્દ કયો છે? બદલાયેલો ન હોય ત્યાં સુધી. જો એવું કહે છે કે તેનો મિત્ર ત્યાં સુધી હોય જ્યાં સુધી એ બદલાયેલો ન હોય, અવળાપણું ન આવે ત્યાં સુધીનો શું છે? તો કે એનો મિત્ર છે. પછી મિત્રતા પૂરી. જો એનો પણ અર્થ તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. પહેલાં એકવાર હું તમને ફરી એકવાર ભાષાંતર કહી દઉં. એક શબ્દ આ અંદર નવો આવે છે, પશ્યેત શબ્દ તમે જોયો હશે. તમને આ વિદ્યાર્થીનું રૂપ છે, શાનું રૂપ છે? વિદ્યાર્થી. તમારા માટે નથી ચોપડીની અંદર, છતાં પણ હું લખાવું છે વિદ્યાર્થ પરસ્મૈ પદ, ત્રીજો પુરુષ એક વચન. તો તમે શબ્દ બરાબર નોંધજો. કયો છે? તો કે વિદ્યાર્થ પરસ્મૈ પદ, ત્રીજો પુરુષ એક વચન. કયો શબ્દ? તો કે પશ્યત. જે વિદ્યાર્થના રૂપો હજુ તમારે આવ્યા નથી, તમને ચલાવ્યા નથી, પણ ભવિષ્યમાં 100% એ રૂપો શું થશે? ચાલશે. એટલે જરાક ધ્યાનમાં રાખજો. ભાષાંતર કરી આપું, પછી હું તમને એનો અર્થ સમજાવવાનો પ્રયાસ કરું છું. જોજો, જે જીવતો હોય ત્યારે સ્વાર્થમ પશ્ય, શું કરે છે? સ્વાર્થને જુએ છે. પીડા ન, પીડા જોતો નથી. જીવતી, તે શું થાય છે? જીવે છે. સ તસ્ય મિત્ર, તે તેનો મિત્ર તાવત ત્યાં સુધી હોય. સ્યાત એટલે હોય, યાવન સ્યાદ વિપર્ય, જ્યાં સુધી તે શું ન થયેલો હોય? બદલાયેલો ન હોય. જેની અંદર અવળાપણું ન આવે ત્યાં સુધી એ તેનો શું છે? મિત્ર છે. નહીં તો જેવું અવળાપણું આવે એટલે મિત્ર શું થઈ જાય? બદલાય. અર્થ શું કહેવા માંગે છે આમાં? જો તમારે કોઈની સાથે પણ મિત્રતા હોય ને, ગાઢ મિત્રતા હોય, પણ એ મિત્રનું તમે એક બે કામ તમે જ્યારે એની સાથે ચર્ચા કરો છો અને એક બે કામ તમે એને કહો, અને એ માણસ તમારું કામ નહીં કરે એટલે તમારી મિત્રતા શું થાય છે? પૂરી થાય છે. આપણે ઘણીવાર શબ્દ એવો વાપરીએ છીએ, બરાબર? તમારું કામ ન કરે ને ત્યારે આપણે ઘણીવાર એવું કહીએ કે તું તો બહુ બધો બદલાઈ ગયો, અને આવો શબ્દ આપણે વાપરીએ છીએ, બદલાઈ ગયો છે. જો તમારું કાર્ય નથી કરતો એટલે તમારો એ મિત્ર પછી શું થાય છે? ધીરે ધીરે ઓછો થતો જાય છે. મિત્રતા શું થઈ જાય છે? ધીરે ધીરે ઓછી થતી જાય છે. એટલે કહેવાનો અર્થ એટલો છે કે જ્યાં સુધી બદલાયેલો ન હોય ત્યાં સુધી મિત્ર. જેવો બદલાઈ ગયો, બદલાયામાં શું બદલાય? તો કે પોતાનું કાર્ય જ્યારે ન થતું હોય ત્યારે એ બદલાઈ ગયેલો આપણે માનીએ છીએ, અને જ્યારે બદલાઈ ગયેલો માનીએ છીએ એટલે એ મિત્રતામાં શું આવતી જાય છે? ધીરે ધીરે ખોટ આવતી જાય છે. એટલે શ્લોકો એકંદરે શું છે? સમજવા પણ અઘરા છે, બરાબર? ફરી એકવાર બોલી જાઉં છું, જે જીવતો હોય ત્યારે સ્વાર્થને જુએ છે, પીડાને નથી જોતો, તે જીવે છે. તે તેનો મિત્ર ત્યાં સુધી હોય છે જ્યાં સુધી મિત્ર શું નહીં હોય, અવળાપણું ન આવે, બદલાયેલો ન હોય ત્યાં સુધી એ તેનો શું છે? મિત્ર છે. જેવો બદલાઈ જાય એટલે મિત્રતા પૂરી થઈ જાય, બરાબર? એટલે મતલબ મિત્રતા ક્યારે પૂરી થઈ જાય, બદલાઈ જાય? પોતાનું કામ ન કરે, પોતાની સાથે કોઈ વ્યવહાર નહીં રાખે ત્યારે મિત્રતા શું થઈ જતી હોય? પૂરી થઈ જતી હોય છે. આગળ જોજો પાંચમો શ્લોક. મિત્રમ ચ શત્રુતામેતિ કસ્યમિચિત્તમ કાલપર્યયે શત્રુમ ચ મિત્રતામેતિ સ્વાર્થો હિ બલવર્ધક. જો બહુ સરસ વાત આ શ્લોકની અંદર પણ કરવામાં આવેલી છે. જોજો ભાષાંતર, પછી થોડું ઘણું તમને અંદર વ્યાકરણ પણ લખાવતો જઈશ. કે કસ્મિચિત, ક્યાંથી ભાષાંતરની શરૂઆત થશે? કસ્મિચિતનો અર્થ થશે જ્યારે કોઈ કાલ પર્યય. જોજો શબ્દ ક્યાંથી ભાષાંતર શરૂ થાય તેને ખાસ ધ્યાનમાં રાખજો. કસ્મિચિત એટલે શું થશે? જ્યારે કોઈ કાલ પર્યય, કાલ પર્યયનો અર્થ થાય છે સમયનો પલટો થઈ જાય. જ્યારે કોઈ સમયનો પલટો થઈ જાય, મિત્રમ ચ શત્રુતામેતિ, સંધિ છૂટી પડશે શત્રુતામેતિની, શું થશે? તો કે શત્રુતામ વત્તા ઇતિ. શું થઈ જશે? શત્રુતામ વત્તા એતિ, ઇતિ. નહીં તો પેલો શબ્દ પણ મોટે ભાગે વાપરે છે, કયો? એટી વાળો. કયો શબ્દ વાપરે છે? એટી વાળો મોટે ભાગે વાપરે છે, બરાબર? શત્રુતામ વત્તા એટી. કયો શબ્દ આવશે? શત્રુતામ વત્તા એટી, બરાબર? મિત્રમ ચ શત્રુતામેતિ એટલે મિત્ર શું બની જાય છે? શત્રુ બની જાય છે. જો એવું કહે છે કે જ્યારે કોઈ સમય પલટો થાય ને, શું થાય છે? જ્યારે સમય પલટો થાય ને ત્યારે મિત્ર શું બની જાય છે? શત્રુ બની જાય છે. સમય પલટો, હું તેનું પણ તમને પછી ઉદાહરણ આપીશ, બરાબર? જ્યારે કોઈ સમય પલટો થઈ જાય છે ત્યારે મિત્ર શત્રુ બની જાય છે. શત્રુમ ચ મિત્રતામેતિ, અને શત્રુ શું બની જાય છે?
મિત્ર બની જાય છે. જો શત્રુ ચ મિત્રતામેતિ, એટલે શત્રુ શું બની જાય છે? મિત્ર બની જાય છે. સ્વાર્થો હિ બલવતઃ. સંધિ છૂટી પડશે, સ્વાર્થ વત્તા હિ. બરાબર? સ્વાર્થની શું સંધિ છૂટી પડશે? તો કે સ્વાર્થ વત્તા હિ, બરાબર? ખરેખર સ્વાર્થ શું છે? બલવતઃ. બલવતનો અર્થ થાય છે બળવાન હોય છે. જો આની અંદર શાની વાત કરેલી છે? તો કે સ્વાર્થ. શાની વાત કરેલી છે? તો કે સ્વાર્થની વાત કરેલી છે. એવું કહે છે કે ખરેખર સ્વાર્થ જ બળવાન વસ્તુ છે. એટલે એમ એકંદર શ્લોક સહેલો પણ છે, આને સમજવો તમે ભાષાંતર તરત લખી શકો એમ છો, બહુ અઘરું નથી. પણ અર્થ પણ લગભગ તમારા મગજમાં ઉતરે એવો છે, એટલો અર્થ પણ તમને અઘરો પડે એવો નથી. એટલે વાત એવી કરેલી છે કે જ્યારે કોઈ સમય પલટો થાય છે ને, શું થાય છે? જ્યારે કોઈ સમય પલટો થાય ને ત્યારે શું થઈ જાય છે? તો કે મિત્ર શત્રુ બની જાય છે અને શત્રુ શું થઈ જાય છે? મિત્ર બની જાય છે. ખરેખર સ્વાર્થ જ બળવાન છે. તો સમય પલટો થાય એવું કહે છે. એટલે સમય કેવો ચાલે ને નક્કી ન હોય, બરાબર? હવે તમારે જેની સાથે શત્રુતા હોય, બરાબર, તમે તેની સાથે ક્લાસરૂમમાં બોલતા પણ ન હોય ને આમ ને તેમ હોય, પણ જ્યારે એવી જરૂરિયાત તમને ઊભી થાય છે ને, શું થાય છે? જ્યારે તમને જરૂરિયાત, સ્વાર્થ આવ્યો તમારો, એના વગર ચાલે એવું જ નથી, બરાબર, એના વગર આગળ જવાય એવું જ નથી, ત્યારે આપણો શું આવીને ઊભો રહે છે? સ્વાર્થ આવીને ઊભો રહે છે. અને એ સ્વાર્થ માટે જે આપણો જે શત્રુ છે, જેને આપણે શત્રુ માનતા છે, એ શું બની જાય છે? આપણો મિત્ર બની જાય છે. એટલે કહેવાનો અર્થ એ છે કે સ્વાર્થને કારણે આજે મિત્ર શત્રુ બની જતા હોય છે અને શત્રુ શું થઈ જાય છે? મિત્ર બની જાય છે. આ જ છે મુખ્ય વસ્તુ, સ્વાર્થ, બરાબર? હજુ તો આપણે બહુ નાના પાયે છે, ખાલી ક્લાસરૂમ પૂરતી આપણે વાત કરી રહ્યા છે, નહીં તો વ્યવહાર જીવનની અંદર પણ આ જ વસ્તુ જોવા મળે છે કે જ્યારે આપણી અંદર સ્વાર્થ ઊભો થાય છે ત્યારે આ બધી પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે. તો કે શત્રુ મિત્ર શત્રુ બની જતા હોય અને શત્રુ શું થઈ જાય છે? તો કે મિત્ર બની જતા હોય. લગભગ આ શ્લોકની અંદર તમને ખ્યાલ આવ્યો હશે કે સ્વાર્થ સમય પલટાની વાત છે, તો સમય સમયની વાત છે. એવું કહે છે કે સમયને કોઈ ન પહોંચી શકે, બરાબર? જેવો જેવો સમય આવે ને તેમ તેમ પરિવર્તન આવતું જાય છે. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે જ્યારે સમય પલટો થાય છે ત્યારે મિત્ર શત્રુ બની જતા હોય છે અને શત્રુ શું થઈ જતા હોય છે? મિત્ર બની જતા હોય છે. સ્વાર્થો હિ બલવતર. સ્વાર્થ શું હોય છે?
બળવાન હોય છે. ખ્યાલ આવે છે ભાષાંતરની અંદર? જો કસ્યમિન ચિત્તમ કાલપર્યયે, જ્યારે કોઈ સમય પલટો થઈ જાય છે, મિત્રમ ચ શત્રુતામેતિ, મિત્ર એ શત્રુ બની જાય છે. શત્રુ ચ સંધિ પણ સુધી પડેલું છે, શત્રુ વત્તા ચ, બરાબર? એટલે શું થઈ જશે? તો કે શત્રુ એ શું થઈ જાય છે? મિત્રતામેતિ, મિત્ર બની જાય છે. સ્વાર્થો હિ બલતર, સ્વાર્થ શું હોય છે? કે બળવાન હોય છે. બરાબર? બે શ્લોકમાં ખ્યાલ આવ્યો. જો શ્લોક ફરી એકવાર કહું છું, શ્લોક થોડા અઘરા છે, બરાબર? જેટલો સમજવાનો પ્રયાસ કરશો ને એટલું જ આવડશે, નહીં તો ખ્યાલ આવે એવો નથી. એટલે વારંવાર એને જોજો તો જ તમને ખ્યાલ આવશે, નહીં તો ખ્યાલ આવવાનો નથી. બરાબર? ઓકે, આ બે શ્લોકની જ આપણે આજે ચર્ચા કરીશું. બરાબર?